નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે ભારતના શિક્ષણની વાત કરવાની છે અને શિક્ષણ એક એવું પરિબળ છે કે આ પૃથ્વી ઉપરના કોઈ પણ માનવના એના બૌદ્ધિક વિકાસ માટે, એના માનસિક વિકાસ માટે ખૂબ અગત્યનું પરિબળ છે. માનવ જીવનની જે ઘટમાળ છે એમાંથી સાંગોપાંગ પાર ઉતારવા માટેનું ખૂબ અગત્યનું પરિબળ છે. શિક્ષણનું કામ રોજગારી આપવાનું નથી. રોજગાર એ તો શિક્ષણની આડ પેદાશ છે. રોજગારી આપવાનું કામ અર્થતંત્રનું છે. શિક્ષણનું કામ સમાજ ઘડતરનું છે, વ્યક્તિત્વ ઘડતરનું કામ છે, આ દેશના નાગરિકોના ઘડતરનું કામ છે. માટે મિત્રો, તમે આ વીડિયો પૂરો જુઓ, અંત સુધી જુઓ. આ સામાજિક સભાનતા માટે આ બાબત છે અને તમારા મોબાઈલમાં હોય તેવા તમામ વોટ્સઅપ ગ્રુપોમાં આને ફોરવર્ડ કરો. સાથે સાથે તમારા મિત્રોને પણ એ અનુરોધ કરો કે આ ચેનલને વધુ સબસ્ક્રાઈબ કરે. ભારત સરકારના કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા data Unified District Information System for Education Plus, એના ડેટા અનુસાર વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં સમગ્ર ભારતમાં સરકારી અને સહાયિત સરકારી જે શાળાઓ હતી એમાં પાંચ હજાર ત્રણસો ને પાંચ શાળાઓ બંધ થઈ. આ એક જ વર્ષની વાત કરીએ છીએ. ચોવીસ પચીસની અંદર આ શાળાઓની સંખ્યા દસ પોઈન્ટ તેર લાખ થઈ, પરંતુ ત્રેવીસ ચોવીસની અંદર એ સંખ્યા દસ પોઈન્ટ અઢાર લાખ હતી. એટલે ત્રેવીસ ચોવીસમાં જે દસ પોઈન્ટ અઢાર લાખ હતી એમાં ઘટાડો થઈ અને ચોવીસ પચીસની અંદર દસ પોઈન્ટ તેર લાખ, એટલે એટલી શાળાઓ ઘટી. ભારતમાં છેલ્લા પાંચ વર્ષ દરમિયાન સાડત્રીસ હજાર શાળાઓ બંધ કરવામાં આવી છે. કેટલી? સાડત્રીસ હજાર શાળાઓ બંધ કરવામાં આવી છે. પરંતુ નવી ખુલેલી શાળાઓની વાત કરીએ તો બે હજાર ચોવીસ પચીસની અંદર આઠ હજાર ચારસો પંચોતેર શાળાઓ નવી ખોલવામાં આવી. ત્રેવીસ ચોવીસની અંદર સાત હજાર છસો ને ઇઠ્યોતેર શાળાઓ નવી ખોલવામાં આવી અને સમગ્ર દેશની અંદર ખાનગી શાળાઓની સંખ્યા જે ત્રેવીસ ચોવીસની અંદર ત્રણ પોઈન્ટ એકત્રીસ દશાંશ લાખ હતી એ ચોવીસ પચીસમાં વધી અને ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ દશાંશ લાખ થઈ. એટલે ખાનગી શાળાઓનો રાફડો ફાટતો જાય છે, એના અનુમોદન મળે છે અને એવી નીતિ અખત્યાર થઈ રહી છે કે સરકારી શાળાઓ કઈ રીતે મર્જ કરવી અથવા બંધ કરી દેવી અથવા તો ત્યાં બાળકો જતા અટકે અને ખાનગી શાળાઓ. અને તમે ઘણા બધા રાજ્યોમાં એવું જોજો, જોયું છે, જાણ્યું છે અને ત્યાં આગળ એ રીતની પોલિસી એપ્લાયડ કરવામાં આવી છે કે ખાનગી શાળાઓમાં જતા બાળકોને વધુ સહાય અથવા વધુ સ્કોલરશીપ આપવામાં આવે, એની સરખામણીમાં સરકારી શાળાના બાળકોને ઓછી સ્કોલરશીપ આપવામાં આવે અથવા ઓછી સહાય આપવામાં આવે. એના કારણે શું થાય કે ગરીબ બાળક હોય કે ગમે તે હોય, એ પેલી ખાનગી શાળાઓમાં જવા માટે પ્રોત્સાહિત થાય. અમુક સમય પછી આવી સરકારી શાળાઓ બંધ થઈ જાય એટલે ખાનગી શાળાઓમાં જવા માટેનું જે પ્રોત્સાહન હતું અથવા તો જે સ્કોલરશીપ હતી, જે સહાય આપવામાં હતી, એ પણ બંધ કરી દેવામાં આવશે. એટલે આમાં ગરીબોનો ઉમરો છે. સરકારી શાળાઓમાં સંખ્યા ઘટવામાં, સરકારી શાળાઓની સંખ્યા ઘટવામાં બિહાર ટોપ ઉપર છે. બે હજાર ચોવીસ પચીસમાં બિહારમાં અઢારસો શાળાઓ ઘટી, બિહારમાં અઢારસો શાળાઓ ઘટી. પણ આ જ સમય દરમિયાન આ બિહાર રાજ્યમાં બે હજાર એકસો સાત ખાનગી શાળાઓ ખોલવામાં આવી. જો આ સમજવા જેવું છે કે એ અઢારસો શાળાઓ બંધ થઈ, પણ એની સામે બે હજાર એકસો સાત શાળાઓ નવી ખાનગી ખોલી. આ યાદીની અંદર હિમાચલ પ્રદેશમાં ચારસો ને બાણું સરકારી શાળાઓ ઘટી, કર્ણાટકની અંદર ચાર હજાર બાસઠ સરકારી શાળાઓ અને ઉત્તર પ્રદેશ સૌથી વધારે ખાનગી શાળાઓ સાત હજાર આઠસો ને છોતેર ત્યાં આગળ ખોલવામાં આવી. બિહાર બીજા ક્રમે એકવીસો ને સાત શાળાઓ ત્યાં આગળ ખાનગી ખોલવામાં આવી. આસામ અવિકસિત રાજ્ય કહેવાય અથવા તો છેવાડાનું રાજ્ય કહેવામાં, ત્યાં સાતસો ને પંચાવન નવી ખાનગી શાળાઓ ખોલવામાં આવી. આ એક વિચારવા જેવી, સમજવા જેવી બાબત છે. શિક્ષણ પ્રત્યે સરકારની નીતિને સમજવા માટે આ આંકડાઓ તમારા માટે ખૂબ મહત્વના. ઉત્તર પ્રદેશ શિક્ષણ પરિષદે એક પરિપત્ર કર્યો અને પચાસથી ઓછા બાળકો હોય એવી શાળાઓ બંધ કરવાનો નિર્ણય લીધો અને એ એવી પાંચ હજાર શાળાઓ થતી હતી, પરંતુ અલ્હાબાદ હાઈકોર્ટે એક વટહુકમ દ્વારા, એક ચુકાદા દ્વારા હાલ પૂરતો આ નિર્ણય બંધ કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશની અંદર નવ હજાર પાંચસો નવ હજાર અને પાંચસો શાળાઓ એવી છે કે જ્યાં માત્ર ને માત્ર એક જ શિક્ષક કામ કરે છે અને ત્યાં આગળ છ લાખ ચોવીસ હજાર બાળકો, વિદ્યાર્થીઓ ભણે છે. વિદ્યાર્થીઓની સંખ્યાની ઘટાડા અને વધારાની જે આપણે ચર્ચા કરીએ તો બાવીસ ત્રેવીસની અંદર સમગ્ર ભારતની અંદર તેર પોઈન્ટ બાસઠ કરોડ વિદ્યાર્થીઓ ભણતા હતા. સમગ્ર ભારતની અંદર ઓગણીસો બે હજાર બાવીસ ત્રેવીસની અંદર તેર પોઈન્ટ બાસઠ કરોડ વિદ્યાર્થીઓ ભણતા હતા.
એ ત્રેવીસ ચોવીસની અંદર ઘટી અને બાર કરોડ પંચોતેર થયા. ચોવીસ પચીસની અંદર એમાં ઘટાડો થયો અને બાર પોઈન્ટ સોળ કરોડ વિદ્યાર્થીઓ સરકારી શાળાઓમાં ભણતા થયા. પરંતુ એ સમયગાળા દરમિયાન ખાનગી શાળાઓની વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર ખાનગી શાળાઓમાં જે સમગ્ર ભારતના વિદ્યાર્થીઓની સંખ્યા આઠ પોઈન્ટ બેતાલીસ કરોડ હતી, એ એમાં વધારો થઈ અને ત્રેવીસ ચોવીસના વર્ષમાં નવ કરોડ થઈ અને એથી આગળના વર્ષ એટલે ચાલુ વર્ષ ચોવીસ પચીસમાં એની સંખ્યાની અંદર નવ પોઈન્ટ ઓગણસાઠ કરોડનો વધારો, એટલે ઓગણ લાખ ઓગણસાઠ લાખ વિદ્યાર્થીઓની વધારો થયો ચોવીસ પચીસમાં. આ પણ સમજવા જેવું છે. સમગ્ર રાજ્યવાર આ આ સંખ્યા જોઈએ તો પશ્ચિમ બંગાળની અંદર નવ પોઈન્ટ ચોત્રીસ લાખ, તામિલનાડુની અંદર ચાર પોઈન્ટ ચોત્રીસ, રાજસ્થાનમાં ચાર પોઈન્ટ એકવીસ, આંધ્રપ્રદેશમાં બે પોઈન્ટ સિત્યાસી અને બિહારમાં બે પોઈન્ટ એકવીસ લાખ બાળકોનો ઘટાડો થયો. આ સમજવા જેવી બાબત છે. આથી પણ વધારે ઘાતક બાબત એવી છે કે ભારતની અંદર એક લાખ ચાર હજાર એકસો પચીસ શાળાઓ, એક લાખ ચાર હજાર એકસો પચીસ શાળાઓ એવી છે કે જ્યાં માત્ર ને માત્ર એક જ શિક્ષક કામ કરે છે અને આ બધી શાળાઓની અંદર તેત્રીસ લાખ કરતાં વધારે બાળકો અભ્યાસ કરે છે. આંધ્રપ્રદેશની અંદર બાર હજાર શાળાઓ એવી છે કે જ્યાં એક જ શિક્ષક છે. ઉત્તર પ્રદેશમાં નવ હજાર પાંચસો શાળાઓ, ઝારખંડની અંદર નવ હજાર ને એકસો શાળાઓ એવી છે કે જ્યાં એક જ શિક્ષક કામ કરે છે. દેશભરની સાત હજાર નવસો ને ત્રાણું શાળાઓ એવી છે, સાત હજાર નવસો ત્રાણું કે જ્યાં એક પણ વિદ્યાર્થી જતો નથી અને આ શાળાઓ ઓન the record છે. સોરી મિત્રો. હવે ડિજિટલ ઇન્ડિયાના બણગા ફૂંકવામાં આવે છે, સમગ્ર ભારતને ડિજિટલ ઇન્ડિયા કરી દેવાની વાતો ચાલે છે, પરંતુ આ વાસ્તવિકતા સમજવા જેવી છે. આ લોકો બોમ્બ બરાડા કરી અને ભ્રમણાઓ ફેલાવવામાં, ઉન્માદ ફેલવા, તમારા મગજમાં ઉન્માદ ફેલાવવામાં આવે છે અને એ ઉન્માદમાં આ દેશની ગરીબ શોષિત જનતા આવી જાય છે અને એ ઉન્માદ ફેલાવનારો જ્યારે દેવદૂત હોય એવું લાગે છે, પરંતુ જ્યારે તમને વાસ્તવિકતાનો ખ્યાલ આવશે ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું છે. ભારતની અંદર પાંચ પોઈન્ટ ઓગણીસ લાખ શાળાઓ એવી છે કે જ્યાં આગળ કમ્પ્યુટર નથી, એટલે કુલ ચૌદ પોઈન્ટ એકોતેર લાખ શાળાઓમાંથી ફક્ત માત્ર નવ પોઈન્ટ એકાવન લાખ શાળાઓમાં જ કમ્પ્યુટર છે. કુલ શાળાઓ ચૌદ લાખ એકોતેર હજારમાંથી માત્ર નવ લાખ એકાવન હજાર શાળાઓમાં કમ્પ્યુટર, બાકીની શાળાઓમાં મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, મણિપુર, જમ્મુ કાશ્મીર એવા રાજ્યો કે જ્યાં અડધા કરતાં વધુ શાળાઓની અંદર કમ્પ્યુટર નથી.
એક પોઈન્ટ ચોપન લાખ શાળાઓમાં પુસ્તકાલયની સુવિધા નથી. ભારતની એક પોઈન્ટ ચોપન એક લાખ ચોપન હજાર શાળાઓમાં પુસ્તકાલયની વ્યવસ્થા નથી. અડતાલીસ હજાર ત્રણસો ને ચોવીસ શાળાઓમાં છોકરીઓ માટેના અલગ શૌચાલય નથી. ચૌદસો ને તેતાલીસ શાળાઓમાં પીવાના પાણીની પૂરી સુવિધા નથી. પચીસ હજાર આઠસો ને ચોવીસ શાળાઓમાં એમાંથી મેદાન નથી, એમના માટે રમતના મેદાનો નથી. ડ્રોપ આઉટ રેશિયોની વાત કરીએ તો અહીં જે આંકડા આપવામાં આવ્યા છે એ આંકડા કઈ રીતે તૈયાર થયા છે એ, પરંતુ જે આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે એ સમજવા જેવા છે અને ઘણું બધું સંશોધન લેતા માગી લેતા છે, કારણ કે ધોરણ ત્રણથી પાંચનો ડ્રોપ આઉટ રેશિયો ત્રણ પોઈન્ટ સાત ટકા હતા, એ ઘટી અને બે પોઈન્ટ ત્રણ ટકા થયો એવું કહેવામાં આવે છે. પણ વાસ્તવિકમાં તમે જાહેર જીવનમાં જુઓ તો આ સ્થિતિ બહુ અલગ લાગે છે. છ થી આઠ ધોરણનો ડ્રોપઆઉટ રેશિયો પાંચ પોઈન્ટ બે ટકાથી ઘટી અને ત્રણ પોઈન્ટ પાંચ ટકા થયો હોવાનું આ એ અહેવાલમાં કહેવામાં આવ્યું છે. નવથી દસનો ડ્રોપઆઉટ રેશિયો દસ પોઈન્ટ નવ ટકાથી ઘટે અને આઠ પોઈન્ટ બે ટકા થયું હોવાનું કહેવાય. શિક્ષકોની બાબતમાં એમ કે વધારો થયો છે. હવે એ શિક્ષકોની બાબતમાં કઈ રીતે વધારો થયો છે? રેગ્યુલર શિક્ષકોની ભરતી થઈ છે, પ્રવાસી શિક્ષકો છે અથવા તો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, પરંતુ ત્રેવીસ ચોવીસની અંદર અઠ્ઠાણું લાખ શિક્ષકો હતા, એ ચોવીસ પચીસમાં એક પોઈન્ટ એક દશાંશ કરોડ એટલે એક કરોડ કરતાં વધારે શિક્ષકો થયા. એની અંદર પુરુષ શિક્ષકોની સંખ્યા છેતાલીસ પોઈન્ટ ચાલીસ લાખ અને મહિલા શિક્ષકોની સંખ્યા ચુમ્માલીસ પોઈન્ટ એક્યાસી લાખ હતી. આ શિક્ષકોની સ્થિતિ. હવે પીટીઆઈ, પ્યુપિલ ટીચર રેશિયો એટલે પ્રતિ શિક્ષક અને બાળકનો રેશિયો, જે બે હજાર નવની અંદર જે શિક્ષણ right to information sorry right to એજ્યુકેશનની જે પોલિસી આવી એ પ્રમાણે એક પ્રાથમિક કક્ષાએ એક શિક્ષકે ત્રીસ વિદ્યાર્થીઓ અને માધ્યમિક કક્ષાએ એક શિક્ષકે પાંત્રીસ વિદ્યાર્થીઓનો રેશિયો નક્કી થયેલો હતો. પરંતુ અહીંયા આગળ જે અહેવાલ આપવામાં આવ્યો છે એની અંદર એમ કે આ ગુણોત્તર સંખ્યા શિક્ષકોની વધી છે અને એના કારણે શિક્ષકોની જે જે સંખ્યા ત્રીસ હતી એની કરતાં ઓછા શિક્ષકો એમના માથે જવાબદારી, એવું આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે. પરંતુ વાસ્તવિક રીતે આ આંકડાઓ કઈ રીતે આવ્યા એ પણ થોડોક સમજવાનો અને સંશોધનનો વિષય એટલા માટે બને છે કે કેટલા શિક્ષકો નવી ભરતી થઈ અથવા જે નિવૃત્ત થયા એની સામે શું શું સરપ્લસ કરવામાં, આ બધી ઘણી બધી બાબતો વિચારણીય છે. પરંતુ જે આંકડાઓ જાહેર કર્યા એના આધારે મેં તમને એક આ અભ્યાસ માટેની આ એક હકીકત પૂરી પાડી છે. યોગ્ય લાગે તો એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત પણ શિક્ષણ અગત્યની બાબત છે એટલે શિક્ષણ માટે ફરી ચર્ચા કરીશું. આવજો.